નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના મગફળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો. અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટમાં 910થી 1130, હળવદ 900થી 1209, ખેડબ્રહ્મા 870થી 1050, ધ્રોલ 900થી 1126, દાહોદ 800થી 960, મેંદરડા 800થી 1150, સાવરકુંડલા 1000થી 1150, ધાંગધ્રા 1100થી 1100, મોડાસા 800થી 1315, ખાંભા 1020થી 1152, અમરેલી 800થી 1196, ડીસા 1041થી 1141, બોટાદ 755થી 990, કોડીનાર 954થી 1150, ઈડર 1100થી 1204, જુનાગઢ 850થી 1150, જામજોધપુર 700થી 1091, બાબરા 1075થી 1135, જસદણ 800થી 1180, વાંકાનેર 725થી 1268, પાંથાવાડા 1000થી 1215, જેતપુર 735થી 1111, પાલનપુર 1000થી 1140, ટીંટોઈ 900થી 1150, નેનાવા 911થી 1161, લાખણી 1050થી 1125, ધાનેરા 940થી 1201, દિયોદર 1050થી 1200, વિજાપુર 950થી 1300, વડગામ 1080થી 1132, કાલાવડ 960થી 1100, ભીલડી 1051થી 1135, હિંમતનગર 930થી 1501, થરા 1120થી 1172, શિહોરી 1100થી 1201, મહુવા 1020થી 1137, ભાવનગર 1051થી 1201, થરાદ 980થી 1100, વિસાવદર 961થી 1121, પોરબંદર 935થી 1100, વેરાવળ 941થી 1167, જામનગર 850થી 1100, તળાજા 1000થી 1150, ગોંડલ 611થી 1196, જામખંભાળિયા 800થી 1194, સલાલ 1050થી 1210.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.